ભરૂચ પોલીસ દ્વારા સતત ત્રીજા વર્ષે સેફ એન્ડ સિક્યોર નવરાત્રી અંતર્ગત શહેરના હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે 9 દિવસ સુધી ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લા પોલીસે નવલા નોરતામાં મહિલાઓ અને દીકરીઓ સુરક્ષિત અને સલામતી સાથે નિઃસંકોચ થઈને ગરબા રમી શકે તે માટે ત્રીજા વર્ષે પણ સેન્ટર ઓફ સિટીમાં ગરબાનું આયોજન કર્યું છે. લગભગ એક દશક બાદ હોસ્ટેલ ગ્રાઉન્ડ પર સાર્વજનિક ગરબા મહોત્સવની રમઝટ જામશે. સેફ એન્ડ સિક્યોર નવરાત્રીના વિઝન સાથે, દીકરીઓની સલામતીના સંકલ્પ સાથે જિલ્લા પોલીસ વેલફેર સોસાયટી દ્વારા પાંચબત્તી શહેરની મધ્યમાં આવેલ હોસ્ટેલ ગ્રાઉન્ડ પર પોલીસ પરિવાર સહિત નગરજનો માટે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લા પોલીસ વેલફેર સોસાયટી દ્વારા કરવામાં આવેલ આ પહેલથી હંમેશા પ્રજાની રક્ષા માટે ખડે પગે તૈનાત રહેતી પોલીસ અને પ્રજા બંને મન મૂકીને માતાજીના ગરબે ઘૂમી આરાધના કરી શકશે. પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર કક્ષાના 13 જેટલા મહિલા અધિકારીઓ ગરબા આયોજન માટે મહેનત કરી રહ્યા છે.
માં આદ્યશક્તિના પાવન પર્વ નવરાત્રિ નિમિત્તે ભરૂચ જિલ્લા વેલફેર સોસાયટી દ્વારા આયોજિત નવરાત્રિમાં સારી એવી મ્યુઝિક સિસ્ટમ અને સાથે સાથે ગુજરાતના ખ્યાતનામ કલાકારો જે ગરબા ગવડાવશે, તેમની સાથે પોલીસ પરિવાર અને પોલીસ પરિવારની સાથે ભરૂચની જાહેર જનતાને સેફ એન્ડ સિક્યોર ગરબા માટે અમારું ભાવભર્યું આમંત્રણ છે.
ભરૂચ જિલ્લા પોલીસ વેલફેર સોસાયટી દ્વારા આ વર્ષે ભરૂચ શહેરની મધ્યમાં હોસ્ટેલ ગ્રાઉન્ડ ભરૂચ ખાતે સેફ એન્ડ સિક્યોર નવરાત્રી 2024નું ભવ્ય આયોજન કરેલ છે. તો ભરૂચની ઉત્સવપ્રિય જનતાને મા શક્તિની આરાધનાના આ પર્વમાં સહભાગી થવા માટે તથા પોલીસ પરિવાર સાથે સુરક્ષિત અને ઉલ્લાસભર્યા વાતાવરણમાં ગરબાના તાલે ઝૂમવા માટે ભાવભીનું આમંત્રણ છે.
ભરૂચ જિલ્લા પોલીસ વેલફેર સોસાયટી દ્વારા આ વર્ષે હોસ્ટેલ ગ્રાઉન્ડ ભરૂચ ખાતે માં શક્તિના પર્વની ભવ્યાતિ ભવ્ય ઉજવણીનું આયોજન કરેલ છે. તો આ સેફ એન્ડ સિક્યોર નવરાત્રી 2024માં માં શક્તિની ઉપાસનામાં સહભાગી થવા તથા પોલીસની સુરક્ષા વચ્ચે પોલીસ પરિવાર સાથે ઢોલના તાલે ઝૂમવા ભરૂચની ગરબા રસિક જનતાને ભાવભર્યું આમંત્રણ છે.
સેફ એન્ડ સિક્યોર નવરાત્રી 2024નું આયોજન ભરૂચ જિલ્લા પોલીસ કરી રહી છે. ભરૂચ પોલીસના અધિકારીઓ, ખાસ કરીને ફિમેલ ઓફિસર્સ, પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર, એનું મેઇન એરેન્જમેન્ટ અને આયોજન જોઈ રહ્યા છે. ભરૂચના મધ્યમાં હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર અહીંયા આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યાં ગ્રાઉન્ડની વ્યવસ્થા કરવામાં આવી છે, ત્યાં બીજું એરેન્જમેન્ટ કરવામાં આવી રહ્યા છે અને જ્યારે નવરાત્રિનો પર્વ ચાલુ થાય ત્યારે ભરૂચની બહેનો અને દીકરીઓ આ સેફ જગ્યા ઉપર આવી અને ગરબાનો ઉત્સવ માણે અને મા શક્તિની આરાધના કરે, એ ઉદ્દેશથી ભરૂચ પોલીસ પબ્લિક સાથે જોડાવાનો પ્રયાસ કરી અને એક મોટો ઇવેન્ટ કરી રહ્યો છે.